નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ચતુરને આપણે લાઈવ થયા છીએ વરસાદને લઈને. વરસાદી માહોલ સર્જાણો છે. ફરી એકવાર આપણે આમ તો જોઈએ તો કહીએ કે જન્માષ્ટમીનો મેળો પણ વરસાદી માહોલમાં જ મોકૂફ રહ્યો, મોસ્ટ ઓફ મેળાઓ મોકૂફ રહ્યા હતા, ત્યારે ફરી આજે હળવદમાં વરસાદ વરસી રહ્યો છે ને એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું છું. જે વરસાદ ક્યાં ક્યાં વરસાદ છે અને કેટલો વરસાદ છે. આમ તો વરસાદ હળવદ તાલુકાના કયા કયા ગામમાંથી છે અને તમે ક્યાંથી જોડાણા છો એ પણ સાથે કહેશો એટલે અન્ય મિત્રોને ખ્યાલ આવે. બીજું સાથે જ વાત કરીએ તો જે વરસાદ વરસી રહ્યો છે એ ખૂબ જ ઘણો બધો વરસાદ વરસી રહ્યો છે, એટલે આ વરસાદને લઈને ખેડૂતો પણ ચિંતાતુર છે, કારણ કે જે પાક તૈયાર થઈ ગયો હતો એ પાક કપાસનો અને મગફળીનો, મગફળીમાં ફૂગનું પ્રમાણ અને કપાસમાં જે ઝીંડવાઓ તૈયાર થયા હતા એમાં વરસાદ મોટા પાયે નુકસાન છે. અને અહીંયા બાગાયતી ખેતી પણ છે અને બાગાયતીમાં પણ આ વરસાદ નુકસાન સાબિત થાય એવા લાગી રહ્યું છે. મિત્રો, તમે તમે પણ કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમે ક્યાંથી જોડાણા છો અને કેવો છે વરસાદ. અને વરસાદને લઈ અને હાલ આપણે જે આપણે હળવદના ગ્રામ્ય વિસ્તારોમાં કયા કયા ગામમાં વરસાદ છે, તમારા ગામમાં કેટલો વરસાદ છે, ત્યાંની શું પરિસ્થિતિ છે તે પણ આપણે મિત્રો કોમેન્ટ્સ બોક્સમાં જણાવ જોશું. અને સાથે સાથે મેં કહ્યું કે અન્ય મિત્રો સાથે આપણે લાઈવ જોડાવાનો પણ પ્રયત્ન કરીશું કે ગામડેથી કોઈ પણ મિત્રો ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલે તો આપણે એમને જોડવાનો પ્રયત્ન કરીશું. હાલ તો જે વરસાદ વરસી રહ્યો છે એના હું મિત્રો તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કયા કયા ગામમાં વરસાદ છે અને હાલ વરસાદ વરસી રહ્યો છે. વિપુલભાઈ કહી રહ્યા છે કેદારિયામાં છે, ચૌહાણ જગદીશભાઈ કહી રહ્યા છે ચરાડોમાં છાંટા આવે છે. પણ અહીંયા હળવદમાં તો વરસાદ આપણે જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ લાઈવ દ્રશ્યો બતાવું છું. તેના હળવદમાં જે વરસાદ વરસી રહ્યો છે એના મિત્રો ઝડપથી કોમેન્ટ અને શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી ખ્યાલ આવે. તમારા વિસ્તારમાં પણ વરસાદને લઈને ઘણું બધું નુકસાન થતું હશે. ક્યાંક વૃક્ષ ધરાશય થવા, નદી નાળા ઉપર પાણી ફરી જવા, કોઝવેલ ઉપર પાણી ફરી જવા, તેમજ તમામ ગ્રામ્ય વિસ્તારોમાં જેની વાત કરવામાં આવે તો હળવદ તાલુકાના જુદા જુદા ગામમાં વૃક્ષ ધરાશય થવા, વીજળી પડવી, દિવાલ ધરાશય થવી, મકાન ધરાશય થવું કે પછી કોઝવે પરથી પાણી ફરી વળવા, ખેતરોમાં પાણી ભરી જવા, તો તમે અમારો નજર હળવદનો ટીમનો સંપર્ક કરી શકો છો. મિત્રો, અમારો નંબર છે ચોરાસી જીરો ચૌદ અને બ્યાસી જીરો ચૌદ. બીજો નંબર છે નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને નંબર ઉપર તમે અમારો વોટ્સઅપ દ્વારા પણ સંપર્ક કરી શકો છો. સાથે જ મેં કહ્યું એમ જે વરસાદ વરસી રહ્યો છે એના હું અમને લાઈવ દ્રશ્યો બતાવું છું. કલ્પેશભાઈ કણઝરિયા કહી રહ્યા છે ઘનશ્યામપુરમાં ચાલુ છે. હરપાલસિંહ રજપૂત કહી રહ્યા છે મેરુપરમાં પણ ચાલુ છે. મિત્રો, હળવદ તાલુકાના જુદા જુદા ગામો અને શહેરી વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને એના અનુસંધાનમાં આપણે લાઈવ થયા છીએ. અને વરસાદના કારણે ખેડૂતોને પણ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આમ તો કહેવાય કે મોંમાં આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. બીજી વાત વાત કરીએ તો વરસાદ ગત વરસાદમાં ગત વરસાદમાં છે ને ખાસ કરીને વાત કરીએ તો ઘણો બધો વરસાદ વરસી ગયો હતો અને એના લીધે કચ્છના નાના રણમાં પણ પાણી પાણી ભરાણું હતું. ધાંગ પટેલ સુરેશભાઈ કહી રહ્યા છે ધાંગધ્રામાં ધાંગધ્રા હરિપરમાં પણ ચાલુ છે, એટલે હળવદ અને ધાંગધ્રા વિસ્તારમાં આ વરસાદ વરસી રહ્યો છે. ઘણા બધા મિત્રો જોડાણા છે. તમામ મિત્રોને કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમે ક્યાંથી છો અને તમારે કેટલો વરસાદ છે અને વરસાદને લઈને કેવું નુકસાન છે તે પણ તમે વિડીયો કોમેન્ટ બોક્સમાં પણ મોકલી શકો છો. સાથે જ મેં કહ્યું એમ અમારા વોટ્સઅપ નંબર પર તમે અમે મોકલી શકો છો. હાલ તો અહીંયા જે વરસાદ વરસી રહ્યો છે ને એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મિત્રો, ઘણા બધા આપણી સાથે જોડાણા છે અને ઘણા બધા જોડાઈ રહ્યા છે. ત્યારે આ વરસાદ જે છે ખેડૂતો માટે નુકસાનકારી સાબિત થઈ શકે છે. આમ તો ભાદરવામાં એવી કહેવત છે કે ભાદરવામાં જ્યાં વરસાદ પડે અહીંયા પોટલા એટલે કે ઘણો બધો વરસાદ પડતો હોય છે અને એ વરસાદને લઈ અને ખેડૂતોમાં તૈયાર થયેલા પાકમાં નુકસાન હોય છે. હળવદ તાલુકાની જીવાદોરી સમાન બંને ડેમો ઓવરફ્લો છે, જેને આપણે વાત કરીએ તો બ્રાહ્મણી એક અને બ્રાહ્મણી બે, હરપાલ સાગર અને શક્તિસાગર નામથી ઓળખાય છે. આ બંને ડેમો ઓવરફ્લો છે, એટલે બ્રાહ્મણી નદીમાં પણ પાણી આવવાની શક્યતા હોય અને બંને ડેમોમાં આમ તો જોઈએ તો જે થાન ચોટીલા વિસ્તારના જે કંઈ મૂડીના ગામડાઓ છે, ગ્રામ્ય વિસ્તાર, તેમાં વરસાદ થતો હોય તો બ્રાહ્મણી એક ડેમમાં પાણી આવતું હોય છે. તો જ્યારે આપણે વાત કરીએ તો એ દિઘડિયા પાસેથી નદી પસાર થાય તેમાં પાણી આવતું હોય છે અને એ પાણી બ્રાહ્મણી એક ડેમ ઓવરફ્લોના કારણે બ્રાહ્મણી બે ડેમમાં પાણી આવતું હોય છે અને એ બ્રાહ્મણી બે ડેમ પણ જરૂરિયાત મુજબ દરવાજાઓ ખોલતા હોય છે અને આવા વધારે વરસાદમાં જ્યારે હેઠવાસના ગામોને એલર્ટ પણ કરી દેવામાં આવતા હોય છે. એટલે મિત્રો, તમામ મિત્રો જોડાણા છે, તમામનો ફરી એકવાર નજર હળવદની ટીમ વતી આપનું સ્વાગત કરું છું. અને તમે ક્યાંથી છો અને કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમારે કેવો વરસાદ છે અને વરસાદને લઈ અને કેવું નુકસાન છે. અને આજુબાજુના મેં કહ્યું એમ કપાસમાં મોટા પાયે નુકસાન છે. ત્યારે આપણે વિસ્તારની વાત કરવામાં આવે તો ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે અને કપાસનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર છે. ત્યારબાદ બીજા નંબરે મગફળીનું આ વિસ્તારમાં વાવેતર છે, એટલે મગફળીમાં પણ તૈયાર થયેલો પાક છે અને આમ ફૂગ આવવાની પણ શક્યતા છે, કારણ કે સતત વરસાદ વરસી રહ્યો છે, એના કારણે નુકસાન જવાની ભીતિ છે. બીજી મહત્વની વાત આપણે એ પણ કરીએ કે સાથે જ મેં કહ્યું એમ કે સમગ્ર વિસ્તારમાં આ વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને હાલ તો આપણે જે પરિસ્થિતિ સર્જાઈ છે એને આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તેમજ અશ્વિનભાઈ સુરેલા કહી રહ્યા છે વેગડવાઈમાં વરસાદ છે. પટેલ સુરેશભાઈ કહી રહ્યા છે નુકસાન તો ખેડૂતોને છે પણ સર્વે કરવાની ટીમ આશા છે. સાચી વાત છે કે નુકસાન ખેડૂતોમાં છે અને વહેલી તકે સર્વે થાય અને જે તે ખેડૂતોને જેટલા પ્રમાણમાં નુકસાન છે એનું વહેલી તકે વળતર ચૂકવાય. એટલે કે ખેડૂતોની આપણે સ્ટોરી ઘણી બધી કરી હતી એ સમય દરમિયાન પણ ક્યાંક ને ક્યાંક એવું આપ સૌ જાણો છો કે ખેડૂતોને પણ આ પ્રકારનું જ્યારે નુકસાન થાય ત્યારે, અને આપણે હળવદ શહેરથી આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અને મેં કહ્યું એમ વરસતા વરસાદને વિરાણી ભરતજી ઠાકોર કહી રહ્યા છે એંજાર ગામમાં પણ વરસાદ છે. એટલે હળવદ અને ધાંગધ્રા તાલુકામાં આ વરસાદ વરસી રહ્યો છે. અને મેં કહ્યું એમ ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાણા છે. તમામ મિત્રોને આપણે એ પણ ચર્ચા કરવી છે. સાથે જ કોઈ ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ કરે તો આપણે એમની સાથે લાઈવ પણ વાત કરીશું અને વરસાદને લઈને શું છે પરિસ્થિતિ એની સાથે ખેડૂતો સાથે ચર્ચા પણ કરીશું. મેં કહ્યું એમ કે કચ્છના નાના રણમાં વીસેક નદીઓનું પાણી આવતું હોય છે ને આ પાણીથી કચ્છના નાના રણમાં પણ પાણી આવ્યું હતું, એટલે દરિયાઓ માટે અને ખાસ કરીને મત્સ્ય ઉદ્યોગ માટે જે ઝીંગા સાથે સંકળાયેલા છે એ લોકોને પણ મોડી સિઝન છે, પરંતુ એ ફાયદાકારક થશે. પરંતુ હાલ તો મેં કહ્યું એમ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે, થયું પણ છે અને અત્યારે પણ આ વરસાદ વરસી રહ્યો છે, એના પર બચેલો પાક પર આ નુકસાન થવાની શક્યતાઓ છે. એટલે તમામ મિત્રો કોમેન્ટ બોક્સ તો જણાવશો અને તમામ મિત્રો પોતાના આઈડી પેજ ઉપર શેર તો કરશો, જેથી કરીને અન્ય સુધી આ માહિતી પહોંચી શકે. મેં કહ્યું એમ કે તમામ વિસ્તારોમાં વરસાદ રાજેશભાઈ પટેલ કહી રહ્યા છે રાજકોટમાં પણ ચાલુ છે. રાજેશભાઈ પટેલ રાજકોટથી પણ જોડાણા છે. ત્યારબાદ તમામ મિત્રો જે જોડાય એ કોમેન્ટ બોક્સમાં જણાવશો એટલે અમને ખ્યાલ આવે કે નજર હળવદની ટીમ ક્યાં ક્યાં સુધી આ જોવાય છે નજર હળવદના પ્લેટફોર્મ પર. પ્રભુભાઈ કહી રહ્યા છે ખારીવાડીમાં પણ ધોધમાર વરસાદ છે. પરંતુ તમામ લોકો આજે આપણી સાથે જોડાણા છે, તમામ લોકોને ફરી એકવાર રિક્વેસ્ટ કરી દઈએ કે વરસાદના કારણે વૃક્ષ ધરાશય થવું, વીજળી પડવી, ખેતરોમાં પાણી ભરાવા, કોઝવે ઉપરથી પાણી પસાર થવા, નદી નાળામાં પાણી થવા અને નુકસાન થાય તો તમે નજર હળવદના પ્લેટફોર્મ પરથી તમે અમને કોમેન્ટ કરી શકો છો અને કોમેન્ટમાં પણ તમે અમને વિડીયો પણ મોકલી શકો છો. સાથે સાથે મેં કહ્યું એમ અમારા વોટ્સઅપ નંબર પર પણ તમે વિડીયો મોકલી શકો છો. ફરી એકવાર વોટ્સઅપ નંબર આપી દઈએ, ચોરાસી જીરો ચૌદ અને બ્યાસી જીરો ચૌદ, નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને અમારો વોટ્સઅપ નંબર છે અને બંને નંબર ઉપર તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ચૌહાણ જગદીશભાઈ કહી રહ્યા છે ચરાડવામાં છાંટા છે. કલ્પેશભાઈ ઘનશ્યામપુરમાં વરસાદ છે. તમામ લોકો ત્યારબાદ મુકેશ પટેલ અગોલા કહી રહ્યા છે ડેમના પાટિયા ખોલશે, માનગઢ અને અજીતગઢની જમીનો મોટા પાયે ધોવાશે. સાચી વાત છે, કારણ કે હેઠવાસના ગામોમાં પાણી જતું હોય છે અને એની જમીનોમાં નુકસાન થતું હોય છે. ત્યારબાદ મકનભાઈ પરસોત્તમભાઈ પણ આપણી સાથે જોડાણા છે, સુંદરગઢના સરપંચ, અને રાજેશભાઈ પટેલ કહી રહ્યા છે રાજકોટમાં વરસાદ છે, વિદ્યાનગર રોડ પર ફૂલ છે. આર કે વાઢેર કહી રહ્યા છે સોલડી ગામમાં વરસાદ છે. રાજુદાન ગઢવી કહી રહ્યા છે અહીં વઢવાણમાં નથી. નંદલાલભાઈ સોનગરા હળવદ માર્કેટિંગ યાર્ડમાં ફૂલ ચાલુ છે.
પંજીભાઈ એરણિયા કહી રહ્યા છે હળવદથી છે. પ્રેમજીભાઈ ડાભી કહી રહ્યા છે સોરડીમાં અત્યારે ચાલુ છે. તમામ ખેડૂતો, તમામ વેપારીઓ, તમામ લોકો આપણી સાથે જોડાણા છે. નજર હળવદની ટીમ વતી ફરી એકવાર આપને રિક્વેસ્ટ કરીએ કે આપના વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક વરસાદને લઈ વૃક્ષ ધરાશય થવું, વીજળી પડવી કે પછી નદી નાળા ઉપર પાણી ફરી જવા, તો તમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. પ્રવીણભાઈ વિઠલાપરા કહી રહ્યા છે હવે રહે તો સારું. સાચી વાત છે પ્રવીણભાઈ, હવે બંધ રહે તો સારું, હવે રોકાઈ જા બાપ. ઘણા બધા ખેડૂતો પણ વિનંતી કરી રહ્યા છે ને લોકો પણ વારંવાર, પરંતુ આખરે એ તો કુદરતમાં હાથમાં હોય છે. પ્રવીણભાઈ. રસિક ઠાકોર કહી રહ્યા છે જોગણમાં નથી. મહેશ બજાણિયા કહી રહ્યા મારણિયાદમાં નથી. માનગઢમાં તડકો છે. મહેશભાઈ કહી રહ્યા છે માનગઢમાં તડકો છે. ખેડૂતોને તૈયાર થયેલો પાક છે. મુકેશભાઈ કહી રહ્યા છે ચૂલીમાં પણ ચાલુ છે. એટલે આ વિસ્તાર જે છે એમાં વરસાદ વરસી રહ્યો છે ને એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું બતાવી રહ્યો છું મિત્રો. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાણા અને ઘણા બધા હજુ જોડાશે, પરંતુ તમામ મિત્રોને એકવાર રિક્વેસ્ટ કરીએ કે વરસાદી માહોલ સર્જાતો હોય છે ત્યારે આપ પણ અમારી સાથે નજર હળવદના પરમાર બાપાલાલ કહી રહ્યા સુરેન્દ્રનગરમાં નથી, હળવદમાં તો અહીં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું છું મિત્રો, જે તમે અત્યારે પણ જોયા અને હજુ પણ જે જોઈ રહ્યા છો ડિસ્પ્લે ઉપર તે વરસતા વરસાદના દ્રશ્યો છે. અને આપ ઘણા બધા મિત્રો જોડાણા છે અને ઘણા બધા હજુ પણ આપણી સાથે જોડાય છે, પરંતુ તમામ લોકોને હજુ અપીલ કે વરસાદને લઈ અને કોઈ પણ માલઢોરને નુકસાન થાય, કોઈ પણ જાનહાનિ થાય, દિવાલ ધરાશય થાય, વૃક્ષ ધરાશય થાય તો તમે અમારો સંપર્ક પણ કરો છો કરી શકો છો અને અમારા સુધી વોટ્સઅપ પર વિડીયો પણ મોકલી શકો છો. ચોરાસી જીરો ચૌદ અને બ્યાસી જીરો ચૌદ આ બંને નંબર, બીજો નંબર નોંધી લેશો નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં જ્યાં તમે જોતા હોય ત્યાં પણ અમારો નંબર છે અને એમાંથી તમે અમારો સંપર્ક કરો છો. હળવદ માર્કેટિંગ યાર્ડના દરરોજના બજાર ભાવ સાથે જ મેં કહ્યું આજુબાજુ વિસ્તારની તમામ બનતી ઘટનાઓ અમે તમને તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે એ માટે પ્રયત્ન કરતા હોય છું. તેમ છતાં પણ તમે હજુ સુધી નજર હળવદના વોટ્સઅપ ગ્રુપમાં કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ન જોડાણા હોય તો નજર હળવદને જોડાઈ જશો, જેથી કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચી શકે. મિત્રો, તમામ મિત્રો જોડાણા છે, તમામનો ફરી એકવાર નજર હળવદની ટીમ વતી આપનો આભાર વ્યક્ત કરું છું. મેં કહ્યું એમ નજર હળવદ એ હળવદની ચેનલ છે. હળવદ આજુબાજુ બનતી તમામ ઘટનાઓ સાથે જ મેં કહ્યું એમ સ્પેશિયલ સ્ટોરી અને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તેમજ આજુબાજુ વિસ્તારના લોકો સાથે, જેમ કે ખેડૂતો હોય, માલધારી હોય, તેમજ પ્રાણ પ્રશ્નો હોય, અગરિયાના હોય, આ બધા જ પ્રશ્નોને વાચા આપી અને નજર હળવદ તંત્ર સુધી મોકલતા હોય છે. ત્યારે ફરી આપને કહીએ કે નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી તમે જોઈ રહ્યા હોય તો ફરી આપને ગોપાલભાઈ કહી રહ્યા છે કવાડિયામાં વરસાદ છે, એટલે વરસાદ વરસી રહ્યો છે હળવદ અને ધાંગધ્રા વિસ્તારમાં. પરંતુ આ મુખ્ય જે વાત કરવામાં આવે તો આ વરસાદ છે એ ખેડૂતો માટે નુકસાનકારી સાબિત થતો હોય છે, કારણ કે અહીંયા આગેતરા વાવેતર હોય છે અને અત્યારે એંસી ટકા ખેડૂતોને માલ પાક તૈયાર થઈ ગયો હોય છે અને આ તૈયાર થયેલા પાક ઉપર આમ તો અત્યારે આ પાણી ફરવા સમાન ગણી શકાય, ખૂબ મોટા પાયે નુકસાન પણ કહી શકાય. સાથે મેં કહ્યું એમ કે તમે જ્યારે પણ જે પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી અમને જોતા હોય તો સૌ પ્રથમ એને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવો. પાકમાં ખૂબ મોટા પાયે નુકસાન છે અને મેં કહ્યું એમ કે ચોમાસું પાક છે ખેડૂતો માટે આશાનું કિરણ બનતું હોય છે. સારા વરસાદ હોય, સારું વરસ જાય. એવી જ રીતે નવઘણભાઈ ઝેંઝરિયા કહી રહ્યા છે જય કિસાન, જય જવાન, જય કિસાન. ફરી આપણે એ નારા સાથે ખેડૂતોની વાતને પણ આગળ તેમજ કોઈ પણ મિત્રો કોમેન્ટ બોક્સમાંથી ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલશે તો આપણે એમને જોડવાનો પણ પ્રયત્ન કરીશું અને એમની સાથે વાર્તાલાપ પણ કરીશું. હાલ તો જે વરસાદ વરસી રહ્યો છે એના હું તમને આપને દ્રશ્યો બતાવતો હતો, એના એના આધારે આપને ખ્યાલ આવે કે કેટલા વરસાદ છે અને કયા કયા પાકોમાં નુકસાન છે, એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે એ માટે થઈને આપણે લાઈવ થયા છીએ. અને હજુ મેં કહ્યું એમ કે આજે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ વરસાદ વરસી રહ્યો છે, એ વરસાદ ખેડૂતો માટે ખૂબ નુકસાનકારી સાબિત છે અને ચોમાસું પાકમાં જે તૈયાર થયેલો પાક છે એમાં મોટા પાયે નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી અને નુકસાન થયું પણ છે અને હજુ પણ એમાંથી વધારે નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. અને આપણે અહીંયાથી જે હળવદ શહેરની બહાર માર્કેટિંગ યાર્ડથી આગળના રસ્તામાં તમામ મિત્રો કોમેન્ટ બોક્સમાં પણ જોડાય અને સાથે જ મેં કહ્યું એમ નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને અન્ય મિત્રો સુધી પણ આ માહિતી જાય. નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં આપની ચેનલ છે હળવદ માર્કેટિંગ યાર્ડના દરરોજના બજાર ભાવ સાથે હળવદની આજુબાજુ બનતી ઘટનાઓ, ખેડૂતોને લગતા પ્રશ્નો, માલધારીને લગતા પ્રશ્નો, અગરિયાને લગતા પ્રશ્નો કે પછી કોઈ પણ પ્રશ્નો હોય, આપના પ્રશ્નોને અમે નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી તંત્ર સુધી પહોંચાડવામાં મહેનત કરતા હોય છે અને તંત્ર સુધી પહોંચી અને એનો યોગ્ય નિકાલ લાવે એ હેતુથી અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ નજર હળવદ ચાલે છે. ખેડૂતોને પાક નુકસાન હોય, પછી અગરિયાઓને મીઠામાં નુકસાન હોય કે પછી માલ ઢોરમાં માલધારીઓને નુકસાન હોય, આ તમામ પ્રશ્નોને ઉજાગર કરતી પ્લેટફોર્મ એટલે Najar Halvadni. મિત્રો, હજુ સુધી તમે નજર હળવદને યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સૌથી પહેલાં એ કરો. હાલ તો આપણે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં, ધાંગધ્રા આજુબાજુ વિસ્તારમાં તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે અને એ અનુસંધાનમાં આપણે લાઈવ થયા છીએ અને વરસાદમાં કપાસમાં મોટા પાયે નુકસાન છે. તમે આપ સૌ જાણો છો કે કપાસનો તૈયાર થયેલો પાક છે, વરસાદ પડવાની સાથે જ બ્રાહ્મણી બે ડેમ, મુકેશભાઈ અગોલા કહી રહ્યા છે પાટિયા ખોલવામાં, હા, કારણ કે ઉપરવાસમાં વરસાદ થાય તો બંને ડેમો પૂરેપૂરા ભરાયેલા છે. એટલે કે જે કંઈ વરસાદ થાય, આમ તો જોઈએ તો થાન પંથકમાંથી ઉપર જે મૂળી તાલુકાના ગામડાઓ છે એમાં પણ વરસાદ થાય તો હળવદના બંને ડેમોમાં પાણી આવતું હોય છે. પહેલાં બ્રાહ્મણી એક ડેમમાં પાણી આવતું હોય છે, ત્યારબાદ બ્રાહ્મણી બે ડેમમાં, ત્યારબાદ બ્રાહ્મણી નદીથી લઈ અને છે કચ્છના નાના રણમાં પાણી જતું હોય છે. અને આ પાણી ખોલવું પણ જરૂરી છે, કારણ કે બ્રાહ્મણી એક ડેમમાં તો દરવાજા છે નહીં, એટલે જેટલું પાણી આવે એટલું પાણી ઓવરફ્લોમાં નીકળી જતું હોય છે. જ્યારે બ્રાહ્મણી બે ડેમ છે એમાં સંગ્રહ કરવાની ક્ષમતા બ્રાહ્મણી એક ડેમ કરતાં ઓછી છે, એટલે એના પણ સમયાંતરે જરૂરિયાત મુજબ દરવાજા ખોલવા પડતા હોય છે અને આ રીતની પરિસ્થિતિ સર્જાતી હોય છે. ઘણા બધા મિત્રો જોડાણા અને ઘણા બધા મિત્રોને હજુ પણ આપણે કહીએ કે નજર હળવદના પ્લેટફોર્મ પરથી તમે જોઈ રહ્યા છો તે વરસાદને લઈને આપણે લાઈવ થયા છીએ અને વરસાદને લઈને વૃક્ષ ધરાશયી થવું, દિવાલ ધરાશયી થવી, મકાન ધરાશયી થવા, વીજળી પડવી, માલઢોરને નુકસાન થવું કે જ્યાં કોઈ પણ જાનહાનિ થવી, નદી નાળામાં ઉપરથી પાણી વહી જવા, કોઝવે ઉપરથી પાણી ફરી વળવા અને ખેતરોમાં પાણી ભરાઈ જવા, પાકોમાં નુકસાન થવું, માલઢોરને નુકસાન થવું, કોઈ પણ પરિસ્થિતિમાં તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે તંત્ર સુધી આપનો અવાજ પહોંચાડવામાં મદદ કરીશું. સાથે જ મેં કહ્યું એમ નજર હળવદની સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એ આપનું છે, હળવદનું છે, ખેડૂતોનું છે, અગરિયાઓનું છે અને આ પ્લેટફોર્મ પરથી જ તમે દરરોજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ અને આજુબાજુ બનતી ઘટનાઓ જોઈ રહ્યા છો. ત્યારે ફરી આપને વરસાદી માહોલને લઈને આપણે લાઈવ થયા હતા. તમામ લોકો જોડાણા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.